Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લામાં રાજુલા પોલીસે ટ્રકનું સ્ક્રેપિંગ કરી ભંગારમાં વાહનો જવા દેવા માટેના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. રાજુલા પોલીસ સ્ટેશનમાં નરેશભાઈ બટુકભાઈ સોલંકીએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં આરોપી અલી અસગર અલી હુસૈન લોટિયા તથા પંકજ ઉર્ફે બાલા અને ડ્રાઈવર ઇસ્માઇલ ઉર્ફે પપલુ ત્રણેય મહુવા તાલુકાના રહેવાસીએ ટ્રક અશોક લેલન્ડ કંપનીનો GJ 10 Z 5703ની ટ્રક ગાડી લીધી. વેચાણ કરાર મુજબના હપ્તા બાકી રહેતા 5,53,000 અને હપ્તા મુજબના ચેક નહીં આપતા ટ્રક આરોપીઓ દ્વારા ટ્રક ગાડી ભંગાર સ્ક્રેપિંગ ભાવનગર સ્ક્રેપિંગના વેપારી દીપક ઉર્ફે કાલાને ભંગારમાં વેચી દઈ. આ દીપક ઉર્ફે કાલાએ ટ્રક ગાડી ભંગારમાં સ્ક્રેપ કરી તોડી નાખી અલગ અલગ પાર્ટ્સ વેચી નાખવામાં આવ્યા. ટ્રકનો નાશ કરી કાવતરું રચી છેતરપિંડી આચરાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. રાજુલા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાયા બાદ તપાસનો ધમધમાટ શરૂ કરાયો, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, જુનાગઢ, અમરેલી એમ ત્રણ જિલ્લાના 7 કરતાં વધુ માણસો પોલીસ સ્ટેશન આવ્યા છે, જેમાં તેમની સાથે પણ આ પ્રકારનો શિકારનો ભોગ બન્યા છે. ત્યારે પોલીસ દ્વારા જનતાને અપીલ કરવામાં આવી છે કે આ ગેંગનો કોઈ ભોગ બન્યા હોય તો રાજુલા પોલીસનો સંપર્ક કરવામાં આવે, પોલીસ દ્વારા તેને મદદ કરવામાં આવશે. આસપાસ જિલ્લાના લોકોને પણ મીડિયા મારફતે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી.
16મી તારીખના રોજ એક છેતરપિંડી તથા કાવતરાનો એક કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ કેસની વિગત એવી રીતની છે કે આમાં એક ઓર્ગેનાઇઝ એક ગેંગ છે, જે લોન જેની ચાલુ હોય એવા ટ્રકવાળા માણસોને પકડીને અને જે ટ્રક વેચવા માંગતા હોય એની સાથે એક બાનાખાટ કરીને કરાર કરે છે, જેમાં લમસમ પહેલા કંઈક રૂપિયા આપવામાં આવે છે. એ રૂપિયા પછી એવો ભરોસો આપવામાં આવે છે અને એવું અગ્રીમેન્ટ થાય છે કે ભાઈ, બીજા બધી લોન અમે ભરી દઈશું, પરંતુ તમે ટ્રક અમને આપી દો. એકવાર ટ્રક પોતે મેળવી લે છે પછી નથી એ લોકો હપ્તા ભરતા, નથી કાંઈ, પોતાનો ફોન બોન બધું બંધ કરી દે છે, બધા ટચમાં નથી રહેતા જેની સાથે બી વેચાણ કરાર કરે છે એની સાથે. અને આ જે ટ્રક જે મેળવી લે છે એ ટ્રકને ભંગારવાળાને વેચી નાખે છે અને ભંગારવાળા પછી એને ટ્રકનો સ્ક્રેપિંગનો બિઝનેસ હોય એ બધા એ ટ્રકને છૂટો પાડી અને અલગ અલગ એના હિસ્સાઓ વેચી નાખે છે. આ રીતનું એક કૌભાંડ રિલેટેડ એક અરજી અમારે ત્યાં આવી હતી, જેની તપાસ કરતા અમને ખબર પડી કે આમાં આ તો એક બહુ મોટું કાવતરું છે અને આ પ્રોપર ઓર્ગેનાઇઝ વેમાં ચાલે છે, જેથી અમે તપાસ કરીને એનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આમાં ગણતરીના કલાકોમાં જ અમે ટોટલ ત્રણ માણસોની ધરપકડ કરી છે. આ ત્રણ માણસોના નામ છે ઉઝેફા આરીફભાઈ શેખ, ઇમ્તિયાઝ ઉર્ફે બિહારી, દીપકભાઈ ઉર્ફે કાલા નારણભાઈ ગોયલ. અને આના સિવાય બીજા ત્રણ માણસો જે અમારા તપાસમાં જેમના નામ ખુલેલ છે અને જેમનો પણ આમાં એક બહુ અહેમ કાવતરામાં જેમની ભૂમિકા છે, એ ત્રણ માણસોના નામ છે અલી અસગર અલી હુસૈન લોટિયા, પંકજ ઉર્ફે બાલા તથા ઇસ્માઇલ ઉર્ફે પપલુ.
આ જે ફરિયાદીએ જે ફરિયાદ કરી છે, આ ફરિયાદ પછી અમને અમરેલી, ભાવનગર તથા જુનાગઢ એમ ત્રણેય જિલ્લાના 6 થી 7 બીજા એવા માણસો આવેલા છે જે આ જ ગેંગની આ જ મોડસ ઓપરેન્ડીના શિકાર બનેલા છે અને એની પણ તપાસ અત્યારે અહીંયા ચાલુમાં છે કે આ કઈ રીતે કરે છે, ક્યાં રાખે છે અને અલગ અલગ દિશામાં એની તપાસો ચાલુ છે. આજે અહીંયાથી અમે એ જ અપીલ કરવા માંગીએ છીએ કે કોઈ પણ બીજા લોકો આ ત્રણેય જિલ્લામાં કે આની બહારના જિલ્લાના કોઈ લોકો આ સેમ ગેંગના જો તમે શિકાર બન્યા હોય કોઈ, તો એ અમારી પાસે આવે અને અમે એમને જરૂરી મદદ કરશું. અમે જાણવા માંગીએ છીએ કે આ ગેંગે ખરેખર કેટલી આવી રીતની ખરીદીને અને એમનો સ્ક્રેપિંગમાં રાખીને આ કાવતરું કરીને જે છેતરપિંડી કરી છે એનું એક્સટેન્ટ અમે જાણવા માંગીએ છીએ. આ પૂરી કામગીરીમાં જે છે એમાં રાજુલાના પોલીસ ઇન્સ્પેક્ટર કોલાદરા સાહેબ તથા પીએસઆઈ MF Chauhan સાહેબ અને એમની ટીમે બહુ સારી ભૂમિકા ભજવી છે અને બહુ સારું તરત જ 3 આરોપીઓને અરેસ્ટ કરેલા છે અને બીજાની તપાસ અત્યારે ચાલુમાં છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.